વખતો વખત રજૂઆતો કરવા છતાં આ વરસાદી કાસની સમસ્યાનો ઉકેલ આવતો નથી અને વારંવાર રહદારીઓ આકાશમાં પડવાના બનાવો બનતા હોય છે ત્યારે આજ રોજ બપોરે બાર વાગ્યાના અરસામાં એક મહિલા આકાશમાં ખાપકી હતી જેને આજુબાજુના દુકાનદારો અને રહદારીઓની મદદથી ઊભી કરવામાં આવી હતી વહેલી તકે આ વરસાદી કાશના પાણીના નિકાલની સમસ્યા હલ થાય તેમ જનતા ઈચ્છી રહી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ